નમસ્કાર મિત્રો, આજનો દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારી સાબિત થઈ શકે છે. કાળા વાદળો વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આભ ફાટતું જોવા મળવાનું છે. ઠેર ઠેર વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાત ઉપર જોવા મળવાનું છે. રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનેલું મિની વાવાઝોડું ભયંકર બનીને ગુજરાત સાથે ઓચિંતા ટકરાતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત ઉપર સતત તોફાની પવનોની ગતિવિધિ અત્યારે વધતી જોવા મળી છે અને મિની વાવાઝોડું અત્યારે જોધપુર રાજસ્થાનના વિસ્તારોમાં પોતાનું ભયંકર અને અતિ સ્વરૂપ દેખાડતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાત ઉપર સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે અને અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે વોર્નિંગ જાહેર કરી દેવામાં આવેલી છે. નવી સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાતનો દરિયા કિનારો અત્યારે ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. દરિયાની અંદર ઊંચાને મોટા મોજા અત્યારે રાજ્યના દરિયાકાંઠાની અંદર ઉછળતા જોવા મળ્યા છે. આમ પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં આજે ધોધમાર વરસાદની સાથે ઘોડાપૂર આવવા અંગે મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે અને અતિ ભારે વરસાદ ખાબકવાના એંધાણો ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર આગામી કલાકોમાં ભયંકર બનેલું વાવાઝોડું ગુજરાત સાથે ટકરાઈને તીવ્ર અસરો કરતું જોવા મળી શકે છે. વાવાઝોડાની ઘાતક અસરોને જોતા ગુજરાતના વિસ્તારોમાં આજે મેઘરાજા પથારી ફેરવતા જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાતની અંદર આજે પાણીનો ગરકાવ જોવા મળી શકે છે. મકાનો પાણીની અંદર ડૂબતા જોવા મળી શકે છે અને ખતરનાક વાવાઝોડાની અસરોને જોતા ગુજરાતની અંદર આજે તોફાની પવનો સાથે મેઘરાજાનું ભારે દબાણ ગુજરાત ઉપર સક્રિય થઈને તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી શકે છે. સાથે સાથે એક નવી લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ધીમી ધારે હળવી આ સિસ્ટમ બનીને ધીમે ધીમે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ મજબૂત કરતી જોવા મળી છે અને નવી સિસ્ટમના કારણે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર મોટી હલચલ જોવા મળી છે. ફરી એકવાર એક નવું લો પ્રેશર બંગાળની ખાડીમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે રાજસ્થાન અને પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોમાં પહોંચેલું વાવાઝોડું પણ ભયંકર બનીને ધીમી ગતિએ ગુજરાત ઉપર પોતાનું તીવ્ર દબાણ દર્શાવતું જોવા મળી રહ્યું છે.
વાવાઝોડાની અસરો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી છે. અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત પવનો અત્યારે જે જોધપુર આજુબાજુ રાજસ્થાન વિસ્તારો આજુબાજુ વાવાઝોડું સક્રિય બનેલું જોવા મળ્યું છે, જે અરબ સાગરના ભેજયુક્ત પવનો પોતાની તરફ ખેંચતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોની અંદર પણ પુષ્કળ ભેજના પ્રમાણની અંદર આજે મેઘરાજાનું તીવ્ર દબાણ ગુજરાતની અંદર વધતું જોવા મળ્યું છે. આમ રાજ્યના અનેક વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમની અસરો અને રાજ્યની અંદર બદલાતા નક્ષત્રના કારણે વારંવાર પલટો આવતો જોવા મળ્યો છે. હાલ રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આશ્લેષા નક્ષત્રની અંદર અત્યારે ગુજરાત નજીક રાજસ્થાનના વિસ્તારોમાં પહોંચેલું વાવાઝોડું ગુજરાત ઉપર ભારે અસરો દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું આજે આભ ફાટતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળાઓ છલકાતા જોવા મળશે ને ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં તો ભયંકર વરસાદ પડવાને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને જોતા ફરી એકવાર 10 ઇંચથી લઈને 14 ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસની અંદર આ ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતની અંદર વારંવાર એક બાદ એક નવી સિસ્ટમો અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીમાંથી સિસ્ટમો સક્રિય થઈને ગુજરાત સાથે ટકરાતી જોવા મળી શકે છે. નવી સિસ્ટમો ટકરાવાની સાથે ગુજરાતના વાતાવરણની અંદર પલટા સાથે વીજળીના ચમકારા સાથે ને ભારે ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આજે ગુજરાતની અંદર અહેમદાબાદની અંદર હવામાન ખાતા દ્વારા ગુજરાતના કયા પંથકોની અંદર કેવો વરસાદ જોવા મળશે જે અંગેની જિલ્લાઓ પ્રમાણે માહિતી જાહેર કરવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી મેળવશું. સાથે સાથે અત્યારે જે જોધપુર રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં વાવાઝોડું બનતીને ગુજરાત ઉપર અસર કરતું જોવા મળ્યું છે, જેની અસરો કેવી જોવા મળશે તેની માહિતી મેળવશું. સાથે સાથે બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર આગામી દિવસોમાં કઈ દિશા તરફ આગળ વધે છે અને કયા વિસ્તારોમાં આ લો પ્રેશરની અસરો કેવી જોવા મળશે જેની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ ગુજરાતના કયા પંથકોમાં હવામાન વિભાગ દ્વારા મેપ દ્વારા જે માહિતી જાહેર કરવામાં આવી છે તેની ઉપર સૌપ્રથમ નજર કરીએ. આજે રાજ્યની અંદર મેઘરાજાનું જોર વધતું જોવા મળવાનું છે, જેના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. હવામાન કેન્દ્ર અહેમદાબાદ ભારત મોસમ વિભાગ દ્વારા ગુજરાત રાજ્યનો નકશો જાહેર કરીને કયા વિસ્તારોમાં કેવું વાતાવરણ જોવા મળશે, ઘણા ભાગોની અંદર આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યોની અંદર દર્શાવવામાં આવી છે. આજે રાજ્યના આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી શકે છે અને વીજળીના ચમકારા સાથે ગુજરાતના છૂટાછવાયા પંથકોમાં આજે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાત ઉપર મેઘરાજાનું તાંડવ આજે વધતું જોવા મળી શકે છે અને રાજ્યના સંપૂર્ણ વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે. સાયક્લોનિક સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતના વિસ્તારોમાં આજે ભારે વરસાદ ખાબકવાને લઈને અમુક વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહેલું છે અને યલો એલર્ટનો મતલબ થાય છે કે છૂટાછવાયા સ્થળ ઉપર ભારેથી લઈને આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ બે જિલ્લાની અંદર આજે અતિભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે ટોટલ 4 જિલ્લામાં ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને યલો એલર્ટવાળા વિસ્તારોમાં આજે મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળશે, જેના કારણે અનેક સ્થળ ઉપર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં કયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે તેની નજર કરીએ તો રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં સક્રિય થયેલી વાવાઝોડું અને લો પ્રેશરની અસરોને જોતા ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં મેઘરાજાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે સાબરકાંઠા અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર ભારે પવનની તીવ્રતા સાથે અને ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે આજે ઉત્તર ગુજરાતના બે જિલ્લાની અંદર, જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠાના આ બંને જિલ્લાઓમાં અતિભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના બે જિલ્લાની અંદર પણ યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે, જેમાં આજે નવસારી, વલસાડના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વીજળીના ચમકારા સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું જોર વધતું જોવા મળી શકે છે અને આમ આજે દક્ષિણ ગુજરાતના બે વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા ટોટલ 4 જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને ગુજરાતના બાકીના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. જેમાં આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટની સાથે પોરબંદરના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં ખાબકતો જોવા મળી શકે છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કચ્છ માટે જાહેર કરવામાં આવી રહી છે. કચ્છનું વાતાવરણ પણ પલટાતું જોવા મળી રહ્યું છે અને કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું દબાણ મજબૂત બનાવતા જોવા મળ્યા છે. આમ કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કચ્છ માટે જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના બાકીના જિલ્લાઓની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતના 2 જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં આજે નવસારી અને વલસાડની સાથે દમણ અને દાદરા નગર હવેલીની અંદર પણ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર આજે ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, તાપી અને ડાંગના જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના બાકીના વિસ્તારોમાં પણ આજે હળવાથી લઈને મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગરની સાથે અરવલ્લીના જિલ્લાની અંદર પણ ધીમી ધારે છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારોમાં ધીમી ધારે હળવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના 4 જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ આજ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના 2 જિલ્લા, જેમાં નવસારી અને વલસાડની અંદર આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને 2 જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહેલું છે. આમ રાજ્યની અંદર સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનોની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે મેઘતાંડવ વરસતું જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી રાજ્ય માટે કરવામાં આવી છે અને રાજ્યના ઠેર ઠેર વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળી શકે છે અને વીજળીના ચમકારા સાથે ગુજરાતના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ સર્જાતું જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.
હવામાન વિભાગની માહિતી તો જાણી લીધી, પરંતુ અત્યારે ગુજરાત નજીક રાજસ્થાનના વિસ્તારોમાં સક્રિય બનેલું વાવાઝોડું હવે ધીમી ગતિએ આગળ વધતું જોવા મળ્યું છે. પરંતુ આ વાવાઝોડું ગુજરાતના વિસ્તારોમાં આજે હળવી અસરો દર્શાવતું જોવા મળવાનું છે, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સાથે કચ્છના વિસ્તારની અંદર રાપર, ગાંધીધામ, બાડેલી, ખાવડ, લખપત, નળિયા અને માંડવીના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે હળવા વરસાદનું અનુમાન આજે કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર પવનોની ઝડપોની સાથે જોર વધતું જોવા મળ્યું છે, જેમાં આજે નવસારીના જિલ્લાની અંદર, રાજ્યની અંદર નવસારીના જિલ્લાની અંદર અને વલસાડના જિલ્લામાં આજે ભારે વરસાદ ખાબકવાને અંગે દક્ષિણ ગુજરાતના આ બંને જિલ્લાઓની અંદર પણ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર આજે પવનની તીવ્રતા સાથે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં પણ ધીમી ધારે હળવો વરસાદ રાજ્યની અંદર ખાબકતો જોવા મળી શકે છે. સાયક્લોનિક સિસ્ટમ અત્યારે રાજસ્થાનના વિસ્તારોમાં પોતાનું તીવ્ર દબાણ મજબૂત બનાવતું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર આ નવી સિસ્ટમની અસરોને જોતા આજે ને આગામી 2 દિવસો દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે ગાજવીજ મજબૂત બનતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં વાદળો ઘેરાયેલા જોવા મળશે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજે ને આવતીકાલ દરમિયાન પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર ધીમી ગતિએ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આગામી દિવસોની અંદર આ લો પ્રેશરની સિસ્ટમની અસરો રાજ્ય ઉપર મજબૂત બનતી જોવા મળી શકે છે. આ લો પ્રેશર સૌપ્રથમ ધીમી ગતિએ આગળ વધીને બંગાળની ખાડીમાંથી ભુવનેશ્વરના વિસ્તારોમાં, ત્યાંથી ધાનબડ, ત્યાંથી અલ્હાબાદ, ત્યાંથી ગ્વાલિયર, ગ્વાલિયરથી નવી દિલ્હી, નવી દિલ્હીથી જોધપુરના વિસ્તારને જોધપુરના વિસ્તારોથી ગુજરાત ઉપર આ સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો આજને આગામી દિવસોમાં જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત રાજ્યમાં આગામી દિવસોની અંદર પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ વરસતો ગુજરાત રાજ્યમાં જોવા મળવાનો છે. આજથી લઈને આગામી ગુજરાતની અંદર 7 દિવસ સુધી સતત વાતાવરણની અંદર પલટા સાથે ભારે મેઘતાંડવ થવાની ગુજરાત રાજ્યની અંદર આગામી 7 દિવસો માટે આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘતાંડવ વરસી શકે છે જેવું પણ અનુમાન રાજ્ય માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે.